મારે લ્યા ગામમાં જવું છે અને રજકો વાટવાનો છે પેલો મારો બેટો, એને જવું પડશે કેવા. રગાભાઈ કહેતા હોય એટલે એ વાટી નાખશે, હું જઈને આવતો રહું. પણ એ તો મારો બેટો બેરિયો રહ્યો ને, વાપરતો નહીં, મારો બેટો માથાકૂટ કરે છે નહોતી. તો પણ કોમ છે એટલે કહેવા તો જવું જ પડશે કે. એટલે કહેતા હું તો ખરી, વાટી જ નાખશે એમ તો. શું કરો છો?
આવો.
આયો.
પાણી લાવો.
નહીં પીવું, પીને આવ્યો ઘરે.
હે?
ઘરે પીને આવ્યો છું.
ઉભા રહો, ભર લાવું.
ઘરે પીને આવ્યો છું.
હારું હળો. પીને આયા એમ ઘરે?
ઓવે. ચા પાણી કર્યો?
ઓવે, ખેતર જઈને આવ્યો.
ચેતન નું કોણ ક્યાં છે? ચા પાણી કર્યો? ચા પાણી?
હે?
ચા પાણી કર્યો?
ઓવે, ચા પીધો.
એમ કઉ છું તાર.
તો હળવું બોલો પણ હભળાય છે મને.
ઓવે તાર. બેરા તમે ચે છો? હું બેરો છું.
શું કહો?
રસકો વાટવા જવાનું છે.
રસકો વાટવા?
ઓવે.
પણ મારે ઘઉં વાટવા જવાનું છે.
કના?
પેલા ભદા ભાઈને.
ચાર જવાનું છે? ચાર જવાનું છે?
હમણાં જવાનું ઘડીક રહીને.
કને કીધું તું?
હે?
કને કીધું છે?
પદે ભાઈએ, પદે ભાઈએ.
એ નહીં જવાનું, રસકો વાટવાનો છે આજ.
રસકો પણ મારે તો વાટવાની બોલી છે.
આજનો દાડી બોળી રાખો.
હારું હળો.
દાંતરનું સારિયું રહ્યું ને ખેતરમાં પડ્યું છે.
કેટલો વાટવાનો?
એક પારો.
હારું.
હો.
હો.
ગામમાં જઈને આવું હું.
હે?
ગામમાં જઈને આવું છું.
એ હારું.
હો.
લે, આ કાળુ ભાઈ ઉપાધિ કરી, ભદા ભાઈ ના પાડી હતી મેં ને હવે રસકો વાટવાનું કીધું છે. હવે ઓય ભાગ રાખેલો ને હવે એક દાડો ના વાટિયાલો, કોઈ દાડો કીધું નહીં. આજ કીધું છે, હવે વાટિયાલો જ પડશે. હવે કાલ વાત પદા ભાઈ કે હળો તાર વાટતા.
લે આ રઘુભાઈ તો આ તો હેરે. લે આ તો હોભળશે નહીં પાછા.
બેરીઓ.
રઘાભાઈ, કેટલા હેડ્યા?
હે?
ચો જોહરા છો?
શું કહો?
ચો જો છો?
ખેતરમાં.
ઘઉં વાટવા નહીં આવવાનું?
હે?
ઘઉં વાટવા?
ઘઉં વાટવા?
હા.
કાલ આવીશ, કાલ.
ચમ આજ ચો જાવું છે?
રસકો વાટવાનું કીધું કાળુ ભાઈએ.
એની ના પાડી હે, મન ભેગા થયા હતા.
હે?
મન ભેગા થયા હતા, કહેતા કે રગન લઈ જાજો ઘઉં વાટવા એમ કીધું.
પણ મને હમણાં જ કઈ ગયા.
મન હાલ રોડ ઉપર ભેગા થયા, ગોમમાં જતા હતા ને.
હોય.
આ ગોમમાં જતા મન ભેગા થયા હે.
હે?
ગોમમાં જતા હતા, મન ભેગા થયા છે.
પણ પછી બોલશી તો?
આ એ આવે હેરો પદોય.
પણ રે બોલશી મને.
ના બોલે. એ તો હું કઈ ના આવ્યો, એ નહીં બોલે.
તો હાર હોડો.
હાલો, આ પદોય આવે રોડો.
આ સાહ વાલવાનું કે હારે?
ઘઉં વાટવા ઘઉં.
તો ચમ આમ આમ કરે છે?
એ તાર જેવો જ છે.
હે?
તાર જેવો છે.
એટલે મૂર્ખા દાંતડા કરીને આમ કરીને વાઢવાના.
તો એટલે રહેવા દે ને, ઓની વાતે ખોટું.
શું કે છે ખરા?
કોઈ કહેતો નહીં ઘઉં વાટવા જવાનું.
હાર હોડો.
એટલે રગે ભાઈ રસ્તાનો ભારો કરી દીધો હશે. જવા દીધો ફટાફટ. એટલે વાટેલો જ નહીં રસકો તો હોય નહીં. તાર અરે મારે ખેતરમાં આવ્યો જ નહીં કે શું? કઈ ગયો તો તોય મારે બે ઉપાધિ કરી છે ને, કે પૂછી પૂછી ઊભી હશે, પાઈએ નહીં કે કોઈ નહીં. હવે મારો બેડો તાર આર્યો ક્યાં જતો રહ્યો હશે? કયું વાટવા તો નહીં ગયો હોય, ચમ કે ના પાડી હતી. હવે બેરીઓ છે એટલે મારો બેડો ક્યાં ફરતો હશે આર્યો. સારું હેડ. આ ભૂંગળું.
કાળુભાઈ, ઓ કાળુભાઈ, કેમ વાપરતા ના તમે?
આવ.
ભાજ્યો બેરો રાશી રાશી તમે બેરા થઈ ગયા શું?
બેરા થોડી આવી ગઈ છે ભાઈ.
એવું છે?
ઓવે.
સારું સારું, વધારે આવ્યું હોત તો સારું.
તમારે આવે કે અમારે શું કરવા આવે?
તો વાપરતા ના, બીજું શું કહો?
અમે તો ઊન નહીં રાખવાનો અમારે.
નહીં રાખવાનું?
ના,
ચમ?
ઊન નહીં રાખો, વાપરતો નહીં ને ઊંધું ઊંધું બધું કરે છે.
પણ બાપડો જે વળગાડો એ વળજો ને વળજો રહેશે. બા હારો છે ચમ?
હારો શું રજકો કાઢવાનું અત્યારે કીધું તું આવ્યો જ નહીં, શીખર ચી ગયો હવે.
ત્યારે વળી કોક બીજું કોક કોમ આવી ગયો, એ જતો રહ્યો છે.
બીજું તો કોમ હોય તો મને ખબર હોય કે મારા ખેતરનું તો.
પાછો તમે શું એ કોણ શું એ વાપરીને જતો રહ્યો.
ના ના, કોણમાં જઈને કીધું તું એમ તો ખરા આયા તા.
હા, એમ ખરા હતા એમ ને? બરોબર. હું શું કહું, આ વચ્ચું હાલજો, મારે રતકા પોણી વાળા હે.
હા, પોણી વળે છે એમ?
ઓવે.
વાળી નાખો તમે તાર.
તો આ લઈ જઉં હું પાઇપ.
શું?
પાઇપ.
પાઇપ બાઇપ ના અડતા.
ચમ?
એમ.
ચમ પણ?
પાઇપ ઈ, કોમ છે મારે.
પણ કોમ છે, તમે જ પાઈ રહ્યા છો રજકો.
એ તો ફેરથી પાઈ નાખો છે ડબલ.
એમ?
ઓવે.
એટલે આલ્યો તો સારું, મારે હમણાં પોણી આવે કલાકમાં.
તમને કશું વસ્તુ જ ના લાગે.
ચમ પણ?
કાલ પેલા મેં આવતા હતા ખબર હે ને રજકામ?
ઓવે.
ના નથી પાડી ચોખ્ખી.
તો પછી રજકામ તો ના જ હેડવા દેવા તમે મને, આમાં હું હેડવા દેવો કોઈ?
તો અમારે નહીં હાલવી વળી શું.
એવું છે એમ?
ઓવે.
મેં તમને નતા હેડવા દે, તમે મને થાપ છોડી હતી ને.
થાપ તો છોડ જ ને.
તો પાઇપ ના આવે તો હું તમને વેટાડું થાપ.
કેમ છોડે કે થાપ કે થાપ થાપ ખાવા પેદા થયા છો? લે હેડ. અત્યારમાં આવી ગયું જો કે પૂર્યું મને મારવા આવ્યું. કેવા જાય રાજો એક થાપ ખાઈને. આ બેરિયાને હવે મારે છે ગોતવો. બેરીઓ મારે ઘઉં વાટવાનું કીધું તું, એ જ નહીં જતો રહ્યો ને. જવા દેજે એ કણ વાળું. મારો બેટો નક્કી ના કહેવાનું, જતોય રહ્યો હોય. ઓ આપણે ઊંધું ને ઊંધું કામ કરે છે. કોઈ દારૂની હકરું કામ તો કર્યું જ નહીં. અમે હું બદલાઈ જ નાખો હે ભાગ્યો. બેરીઓ તો મારે બે આખી સીઝન બગાડી મારે. જવા દેજે એ કણ.
હવે તમારે ખેતર કેટલું શેઠું હજી?
અરે આ યાર કહું છું હોમાં દેખાય રાખે.
લે હા સડે શું તું ફોન લાવ તો કે નહીં લે?
પાણી બધું એ ગણ છે.
આ બેરી પાછું ના જતી રહો, મોર રાખો ના કે.
ના જાય પાછું લ્યા. તેમ તો મજૂરી કમ્પ્લીટ આવ્યું નહીં કોઈ મજૂરી નહીં હાલતી તો કોઈ
હોવે.
પૂછી દો થાય.
અને ચા નાસ્તો લાવશો? ચા નાસ્તો,
લાબાનો.
ચા નાસ્તો કઉ છું.
વો વો.
હે?
લાબાનો લાબાનો.
સારું.
અરે કહું છું.
અરે કહું.
હવે તમારે કોઈ વધ્યા નહીં હો.
તો ના વધ્યા, પોણી નહીં આયા, ઓછા આયા હશે. ટાઈમ પોણી જ આયા હશે.
શું કહો? શું?
ટાઈમ પોણી આયા જ છે.
એટલે તાણ
હવે લો પકડો.
આટલા બધા ચાર વાટી ગયા હો?
અલ્યા ના વાર થાય, આ તો હમણાં વાત છે, કેટલી વાર. લોડો એક એક હરિયા લઈ છે.
થવાની તમે વાર રાખીને બગાડ્યા છે એટલા બધા જો પડી ગયા.
ઈ તો હેડી હેડી બગાડ્યા હે.
લે બેરિયા બેસ ઉઠું સહારો લે.
પેલું મકાડો પેલાથી વાઢો.
આ પદાન કહી દેજો હો.
ઈ તો એમ કહે છે કે આટલે વાઢવાના એમ કહેરો છે.
હોવે.
આપણે બે ભેગા રહો.
હડો હડો ઓય આવતા રહો, હડો.
પડતા નહીં પાછા. હે, પડતા નહીં હોય, પડતા.
આ હરિયું લઈ રો. કોણ છે હારા.
આશા છે પાસે એટલે ઓહરે હારા છે.
આશા ના પડે પાછા.
હા, અમે કોઈ દાડો પાછા નહીં પડે.
એટલે બોલ્યા વગર કેમ વાટો? કોક બોલો તો ખરી.
એટલે આ બોલો હરા છો.
બેરિયા તું અમે નહીં વાપરા બેરિયા.
આવો કાળુ ભાઈ.
આયા
હા હા બા,
કોને તો મોય લાયો?
એટલે ઘઉં વાટવા લાવ્યો તો.
તમે જેમાં ભૂલા પડ્યા. એટલે અમાર કાળુ ભાઈ આયા.
ઓય આયા છે ને ગોતા ગોતા તમન, ગોતા ગોતા આયા તમન, ગોતા ગોતા આયા છે તન.
હે શું કહો? કેમ?
ચે ગયો તો રાજકો વાટવા નતું કીધું?
હે
રાજકો વાટવા નતું કીધું તને?
રસકો વાટવાનું કીધું તું, પણ આ બધા ભાઈ મન કે ઘઉં વાટવાનું કીધું. કાળુ ભાઈ ગામમાં ધજા મન કે કીધું કે ઘઉં વાટવા લઈ જઈશ એમ.
તમને ચે ધચ્યો લે અમુ?
એટલે કાલ હોજે હું કહી ગયો તો.
તારે તે કહેવાનું હતું એટલે.
એટલે આ થોડાક ઘઉં છે એટલે કહું આને મજૂર લઈ જઉં, કહું આ પદન ત્રણ જણા થઈને કહું વાટી નાખો.
હા
આ તો ચાર હરિયા છે.
એવું એમ?
હોય, આ ચાર હરિયા છે.
ચાર હળિયા પણ રજકો વાઢવાનો હતો ને તમારે તો કહેવાનું હતું.
આજ મેં આને બેઠો તો કીધું કો હડો કે ઘઉં વાટવા તો આવતો રહ્યો.
કોણ
હું કાલ હોજે કહેવા ગયો તો ને હું એટલે
વાપરતું નહીં એટલે આર્યું.
એમ.
ઓવે
હા,
રજકો વાળતા હોજો હડો તાર.
શું કહો?
રજકો વાળતા રજકો.
રસકો હવે તમે કાલ વાટજો ને, આજનો દાડી ઘઉં વાટવા દો. હવે
ચમ
હું તમારે કોમ નહીં આવતો?
આ પટી જાય કે
કોમ તો આવો છો પણ એવી રીતે
હા, તાર આજનો દાડી હવે પટાવી દો મને આટલા ઘઉં.
એવું છે એમ?
ઓય,
તો તમે કલાક રહીને આવો પછી.
તો મજૂરી નહીં આલે મને પછી?
ચમ
હે
કલાક પછી આવે મજૂરી ના આલે કે આખો દાડી રહેવું પડે કે?
હરજી જો લે હરજો આપડે ઘરે હડો.
હવે આટલું વાટી રહ્યા દો, મજૂરી આલ દઉં હું એને પછી.
પણ
મજૂરી છે એને હાલવાની છે.
તો
કટુ ભરીને કાલે એડા ઉપાડી નતો લઈને જતો રહ્યો.
તમારા ચિયા
ઓય બે કશું વાપરતો નહીં. સામા કરવા ડોખલો કાઢવા મેલ્યો ને પાડીને દુકાને લઈ
પણ એટલું સારું છે કે તમારે ઘટાવા ના પડે.
ઘટાવા ના પડે તો વાપરી નાખ્યો, બધું હટાણું લાવી દીધું.
એ તો એને જોવે કે એવું તો
જોવા તો ખરી પણ હું આલું છું કે તો
એટલા નહીં ચાલ્યા હોય.
અમાર ભાભી ટોકો પડે ચા મેલે હડો.
હડો તો ચા પીવો તમે.
મારે નહીં પીવો છે,
હડો હડો હડો
ના ના હડો,
હું નહીં પીતો.
હડો હડો, મોન ના માગશો.
હવે ટાઈમે થઈ ગયો હડો.
હડો હડો હડો.
બંધ કર્યો છે એટલે આપણે બેરિયાને લઈ જતું તાર.
ચા પીને જો ઘરમાં બેસી ગયો.
ડોશીએ કીધું સાર નાખવા દે એટલે જતો રહ્યો. ચાય હારો નતો મેલે, મને ભાયો નતો.
આ બહાર હોય ને એના આવા દાડા આવે.
એવું જ છે. અને બધાનું કશું ચાલતું નહીં ભાવ કર્મ.
કશું નહીં ચાલુ. હવે અરે તરત લઈ ગયો અમને તો તરત ને તરત પાછળ લાવ્યો.
શું વાતો કરો બે જણા?
તારે શું વાપરવી છે?
હે
તું વળી ચાર વાપરે છે
તો કોઈ બેરો શું કોઈ હું?
ના? અમે બેરા છે, અમે બેરા છે, અમે બેરા છે બે જણા.
હે
હાર તો અહીંયા રસકો વાઢવા મેલો, હું જાઉં ઘેર.
રસકો વાઢો તમે જો.
રસકો?
ઓવે.
હવે કાલે વાઢ જ નહીં ચાલે?
ના ના, તમે કાલ ખાશો તો ચાલશે.
એ તો અપા રહી દેવાનું કોક દાડો.
પેસન આપવા ના રાખા, જો તમે ઘરે જઈને હું આવું કરું છું.
પાવાની વાઢવા, પાવાની વાઢવા.
તો ઘઉં તો વાટવા જવાનું જ છે ને અમે.
વાપર્યું છે પણ બંધ થાય ને.
પણ અહીંયા કોક વભરાતો નહીં ઓછું એટલે કહું.
એ તો ઓછું હવે કોણમાં જઈને કીધું.
ઘઉં વાટવાનું કે હે.
રાજકો વાઢવા જાઓ ને તમે તાર.
સારું હળો.
જા તું એ તાર ઘરે હેડ.
એટલે આ રઘો ભાઈ જમણા આડ્યા. રઘા ભાઈ
શું કહો વિરસનભાઈ?
ચમ છો કો? ચમડા જઈ આયા?
શું કહો?
ચો જઈ આયા?
આ રસકાનો ભારો કાળું ભાઈ કીધું તો વાટી નાખવા જતો.
તમ ઢોરમ રહ્યા છો?
હા.
લ્યા એક તો રગા ભાઈ ની આ મેન માથાનો દુખાવો આવ્યો તો હોભળતા જ નહીં.
શું કહો?
ઓ હાથી રહ્યા છો શું?
ના ના, અહીંયા ખેતર વાવું છું. આજનો દાડે એક ભારો કરી નાખવાનો કીધો તું અહીંયા.
એવું હતું એમ?
હોય.
બરાબર. અને બીજી શાંતિ?
હા.
બીજી શાંતિ છે ને કો?
હા, શાંતિ શાંતિ.
આ ખેતરમાં કેવું છે?
હે.
હવે વાયના દવાખાને લઈ જવાનું કોક કરવું પડશે. ના હવે તો હોભળતા નહીં, હેડો દવાખાને જ.
તો સૌથી સારું વળી, પણ દવા હવે વપરાય છે ઓછું ને.
તો દવાખાને લઈ દઉં.
હાડો તે.
તો હાલ દાવું છે કે તમારે ઘેર કોઈ કોમ છે?
તો હાલ જ જા વળી.
સારું હેડો તાર, હું લેતા આવું પૈસા.
હાડો.
પૈસા લેતા આવું હું.
હા. વિરસનભાઈ બાપડા હારા છે એમ તો દવાખાને લઈ જવાનું કીધું. કોને વપરાય તો શાંતિ, બીજી શું. કંટાળી ગયો, થાચી રહ્યો. આ કાળું ભર્યા ને મારે મજૂરી આવત પેલા વાટવા ગયો તો કહું તો અહીંયાથી બારે બાર ઉઠાઈને અહીંયા રસકો વાટવા મેલ્યો કરો.
હેડો તાર પેલા સ્ટેશને કોઈક જાધન આવે બેસી જાઓ.
ક્યાં?
પેલા સ્ટેશને કોઈક જાધન આવે બેસી જાઓ.
સારું હડો.
હેડો.
વાહ મારા રોમપરાના વાઘો, વાહ વાહ મારા રોમપરાના સિંહો, વાહ.